અંકલેશ્વરમાં નિર્માણ પામી રહેલા ખાટુધામ ખાતે શ્યામ ભક્તો ભક્તિ રસમાં તરબોળ બન્યા હતા. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બની રહેલા શ્યામ મંદિરને અનુલક્ષી ભજન સંધ્યા યોજાઈ હતી. સુરતના ભજનીક દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી. પરોઢ સુધી લોકો ભક્તિ રસમાં તલ્લીન થયા હતા. ખાટુધામના પાવન સાનિધ્ય મહંત મોહનદાસજી મહારાજ અને તેમના પુત્ર શ્યામસિંહજી મહારાજે પણ ખાસ હાજરી આપી હતી. અંકલેશ્વરના બિલ્ડર અને સામાજિક કાર્યકર વિજય અગરવાલ દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ પર અમૃતપુરા એરપોર્ટની સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાર્ક ખાતે ખાટુધામના ભાગરૂપે શ્યામ મંદિરનું ભવ્ય મંદિર નિર્માણ કરી રહ્યા છે, જેને અનુલક્ષીને શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે ગત સંધ્યાએ શ્યામ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંધ્યામાં સુરતના ભજન ગાયક રાકેશ અગરવાલ દ્વારા શ્યામ ભજનની રમઝટ બોલાવી હતી અને વહેલી સવાર સુધી શ્યામ ભક્તોએ ભગવાન શ્યામની ભક્તિમાં તલ્લીન કરી ભક્તિરસમાં ગળાડૂબ કર્યા હતા. આ શ્યામ ભજન સંધ્યામાં ખાટુધામના પાવન સાનિધ્ય મહંત મોહનદાસજી મહારાજ અને તેમના પુત્ર શ્યામસિંહજી મહારાજે પણ ખાસ હાજ- હાજરી આપી હતી. તેમના દર્શન સાથે ભક્તોએ તેમના આશીર્વચન મેળવ્યા હતા. શ્યામ ભજન સંધ્યા દરમિયાન જ્યોતના પણ દર્શન કરી ભક્તોએ ખાટુધામની ધન્યતા અંકલેશ્વરમાં અનુભવી હતી. આ પ્રસંગે વિશેષ ભોજનની મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.